શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamarg પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સાત સપ્ટેમ્બર ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે લાગતું ચંદ્રગ્રહણ વિશે શું કરવું, શું ન કરવું, કયા સ્થળે દેખાવાનું છે અને શું ધ્યાનમાં રાખવું તે સર્વ કાંઈને જ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ભાદરવા માસની પૂર્ણિમાના શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે અને આ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે ભારતમાં દેખાવાનું છે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે જ થાય છે અને સૂર્યગ્રહણ અમાવસ્યાના દિવસે, અને આ ભાદરવા માસના બંને થઈ જવા જઈ રહ્યું છે, એટલે કે પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ અને ભાદરવાની અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ પૂર્ણિમાના દિવસે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તે ભારતમાં દેખાવાનું છે, એટલે પાળવાનું છે. પૂજા અર્ચના બંધ થશે, ઘરમાં મંદિરમાં કપાટ બંધ રહેશે અને મંદિરોમાં પણ દર્શન બંધ રહેશે. આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દિવસે રાત્રે લગભગ નવને સત્તાવન મિનિટે શરૂ થશે, જેનું મધ્યમ છે અગિયાર એકતાલીસ મિનિટે અને મોક્ષને રાત્રિ એકને સત્યાવીસ મિનિટે. આ ચંદ્રગ્રહણ માનવ કલાક પહેલાં સૂતક લાગે છે, એટલા માટે દિવસના બારને સત્તાવન મિનિટથી સૂતક લાગે છે, જે રાત્રિના એક અને સત્યાવીસ મિનિટે ચંદ્રગ્રહણ પૂરું થાય છે ત્યારે સૂતક પણ પૂર્ણ થશે. રાત્રિનો સમય અને એટલે કે સ્નાન તો કરી શકશું નહીં, પરંતુ વહેલી સવારે ઉઠીને આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે પૂજા પાઠ થઈ શકશે. આ ચંદ્રગ્રહણ પશ્ચિમી પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એશિયા, હિન્દ મહાસાગર, યુરોપ, પૂર્વી એટલામાં એટલાકમાં મહાસાગર આદિમાં જોવા મળશે. ભાદરવામાં પણ આ ચંદ્રગ્રહણ અમુક અમુક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં કે દિલ્હી, મુંબઈ, કલકત્તા, ચેન્નઈ, લખનઉ, બેંગ્લોર અને ગોવામાં ચંદ્રગ્રહણ જોવા મળશે. ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રનો રંગ લાલ જેવો દેખાશે. કહેવાય છે કે રાહુ ચંદ્રને ગુચ્છે છે.
ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. જોકે આ એક ભૌગોલિક ઘટના છે, માટે ગ્રહોની ચાલ પ્રમાણે જોઈએ તો આકાશમાં આ ફેરફાર થતા જ રહે છે. જો આપણી પાસે ડાબ ઘાસ ન હોય તો તુલસીપત્ર પણ જલમાં અને ભોજનમાં પધરાવી શકાય છે, જેથી સૂતકની અસર ન થાય. ખાનપાન ધ્યાન રાખવું જોઈએ. ગર્ભવતી મહિલાઓને પણ ધ્યાન રાખે. ખાવા પીવા અને જે ધારદાર વસ્તુ હોય તેને સ્પર્શ ન કરે. ભગવાનની પૂજા અર્ચના મનથી કરાય છે. આ ચંદ્રગ્રહણ શનિની કુંભ રાશિમાં થવા જઈ રહ્યું છે અને સતત પિતા નક્ષત્રમાં ગ્રહણોને પ્રારંભ થાય છે ત્યારે સ્નાન કરાય છે અને ગ્રહણોને જ્યારે મોક્ષ થાય છે ત્યારે સ્નાન કરાય છે. તો રાત્રિના ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તો આપણે પહેલાં સ્નાન કરી શકીએ છીએ, પરંતુ સવારે વહેલી ઉઠીને સ્નાન કરીને જ બધી વસ્તુને સ્પર્શ કરવો. એકવીસ સપ્ટેમ્બર આકર્ષિત સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, પરંતુ ભારતમાં દેખાવાનું નથી એટલે પાળવાનું નથી, પરંતુ ચંદ્રગ્રહણના દર્શન થાય છે એટલા માટે પાળવાનું રહેશે. આ ચંદ્રગ્રહણની અવધિ ચાર કલાક અને ચોવીસ મિનિટ રહેશે. આ સમય દરમિયાન ઈષ્ટદેવની આરાધના કરવામાં આવે છે જો હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રમાં કહેવાયું છે. ગ્રહણ પૂર્ણ થાય પછી સવારે વહેલા ઉઠીને જો દાન પુણ્ય કરવામાં આવે તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. હજાર ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સર્વને દાન બરાબર જ પુણ્ય પ્રાપ્ત થાય છે એવું આ ગ્રહણનું મહાત્મય છે. ધાર્મિક શાસ્ત્રોમાં ગ્રહણની કથા પણ કહેવામાં આવી છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાં ચૌદ રત્ન પ્રાપ્ત થયા, તેમાંથી એક રત્ન અમૃત પણ હતું. તે અમૃતની વહેંચણી કરવામાં ભગવાન વિષ્ણુ નારાયણે મોહિની અવતાર ધારણ કર્યો હતો અને દેખા દેવતાઓને અસુરોને અમૃત પાન કરવામાં આવ્યા હતા. ત્યારે ભગવાને દેવોને અમૃત પાન કરાવ્યું અને અસુરોને માત્ર જલ. જ્યારે એક અસુરને ખ્યાલ આવી ગયો કે મોહિની રૂપ ધારણ કરનાર ભગવાન સ્વયં નારાયણ છે અને તેઓ છલ કરી રહ્યા છે, ત્યારે અસુર ચંદ્ર અને સૂર્ય વચ્ચે બેસી ગયો અને અમૃત પાન કરી લીધું. જ્યારે સૂર્ય અને ચંદ્રને ભગવાને ઇશારો કર્યો ત્યારે પ્રભુએ સુદર્શન ચક્રને અસુરનું મસ્તક છેદી નાખ્યું. દળ અને મસ્તક ધડ અને મસ્તક બંને અમૃત પાન કરી ચૂક્યા હતા એટલા માટે બંને જીવિત રહ્યા છે. સાત ગ્રહો હતા રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. તેમાં બે ગ્રહ વધી ગયા રાહુ અને કેતુ. ધડ કેતુ અને મસ્તક રાહુ.
બન્યા. આમ રાહુ અને કેતુ કથાશાસ્ત્રમાં પ્રચલિત છે. સમય સમયે સૂર્ય અને ચંદ્રને રાહુ ગુસ્સિત કરવા રહે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે, સૂર્યનો જે પ્રકાશ ચંદ્ર સુધી પહોંચી શકતો નથી એટલે પૃથ્વીનો છાંયો ચંદ્ર ઉપર પડે છે તેને ચંદ્રગ્રહણ કહેવાય છે. ગ્રહણ દરમિયાન ભગવાન મહાદેવનો માનસિક જપ કરવામાં ઉત્તમ છે. ચંદ્રમૌલીશ્વર ભગવાન મહાદેવની જેથી મનની શુદ્ધતા રહેશે, તનની શુદ્ધતા રહેશે. ઉપરાંત ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ, કારણ કે શ્રાદ્ધ પણ આજથી જ શરૂ થાય છે. એટલા માટે સવારે શ્રાદ્ધ પૂર્ણિમાનો નખાય તો નખાશે બંને બીજા દિવસે સ્નાન કરીને જ ઘરની સફાઈ કરીને પછી જ પિતૃ શ્રાદ્ધ તૈયાર કરવું જોઈએ. સાત પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આ રીતે નિયમ પાળવો જોઈએ રહેશે નિયમ પાળવાનો રહેશે. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.